સમાચારમાં આગળ વાત કરીએ ગાંધીનગર જિલ્લાના કઠલાલ તાલુકાની, તો કઠલાલ તાલુકાના અપ્રુજી ગામથી આતરસુંબા કપડવંજ રોડ પર પડેલા મોટા ગાબડાનું માટી પુરાણ કામ ચાલુ કરાયું છે. જો વધારે રોડ ધોવાય તો વાહન વ્યવહાર બંધ થવાની શક્યતા હતી, ત્યારે ન્યૂઝ ફોર ઇન્ડિયાના ગુજરાતના ગૌરવના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું છે. કઠલાલ તાલુકાના અપ્રુજી ગામથી આતરસુબા થઈ કપડવંજને જોડતા રોડ પર ગાબડું પડતા અવરજવરમાં ભારે હાલાકી સર્જાઈ છે. ઉલ્લેખનીય છે કે જો રોડ વધારે ધોવાય તો અવરજવર બંધ થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયેલ છે. વધુમાં વાત્રક કાંઠા વિસ્તારની જનતાના જણાવ્યા મુજબ કઠલાલ તાલુકાના વાત્રક કાંઠા વિસ્તારના ગામોમાં ને કપડવંજ તાલુકા સાથે જોડતો આ એક જ માર્ગ છે, જેમાં વાત્રક નદીના પુલથી આગળ વધાવત ગામ નજીક સદર જગ્યાએ ચોમાસાની શરૂઆતથી જ રોડ ધોવાઈ રહ્યો છે. આ વર્ષે પણ જવાબદાર તંત્ર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં વરસી રહેલા વરસાદના કારણે આ રોડનું ભારે ધોવાણ થયું હતું, જેથી અવરજવરમાં તકલીફ સર્જાઈ રહી છે. જો વરસાદ વધારે થાય તો આ રોડ વધારે તૂટી જાય અને વાહન વ્યવહાર બિલકુલ બંધ થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જ્યારે જવાબદાર તંત્ર દ્વારા સત્વરે કામ ચાલુ કરવામાં આવ્યું છે.